હરિયાણાની તમામ નેવું વિધાનસભા સીટો માટે ચાલી રહ્યું છે મતદાન. વહેલી સવારથી જ મતદાન કેન્દ્રો પર લાંબી કતાર. સવારે નવ વાગ્યા સુધી નવ પોઈન્ટ ત્રેપન ટકા મતદાન. એક હજાર એકત્રીસ ઉમેદવારોના ભાગ્ય ઈવીએમમાં થશે કેદ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મહારાષ્ટ્રને છપ્પન હજાર કરોડ રૂપિયાની વિકાસ પરિયોજનાઓની આપશે ભેટ. મેટ્રો ટ્રેનને પણ આપશે લીલી ઝંડી. પીએમ સન્માન નિધિનો હપ્તો પણ કરશે જાહેર. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે અથડામણ. સર્ચ ઓપરેશન યથાવત. ઘૂસણખોરીની માહિતી મળ્યા બાદ સુરક્ષા દળોનું સર્ચ ઓપરેશન. છત્તીસગઢના બસ્તરમાં ત્રીસ નક્સલીઓ મરાયા ઠાર. મોટી સંખ્યામાં હથિયારોનો જથ્થો જપ્ત. મુખ્યમંત્રી અમિત શાહે કહ્યું, માર્ચ બે હજાર છવ્વીસ સુધી દેશ નક્સલવાદથી થશે મુક્ત. ઇઝરાયેલે લેબેનોનમાં હિઝબુલ્લાના ઇન્ટેલિજન્સ હેડક્વાર્ટર પર કર્યો હુમલો. હુમલામાં હમાસના પ્રમુખ કમાન્ડર જાહી યાસર ઓફી સહિત આઠ લોકોને ઠાર મરાયા હોવાનું પેલેસ્ટાઇનનું નિવેદન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે માણસામાં કુળદેવીના મંદિરે કર્યા પૂજન અર્ચન. માણસામાં અત્યાધુનિક ચારસો પચીસ બેડની હોસ્પિટલનું કર્યું ખાતમુહૂર્ત. મેડિકલ કોલેજ બનાવવાની પણ કરી જાહેરાત. અગિયાર કરોડના ખર્ચે તૈયાર થયેલ ચંદ્રાસર તળાવનું કર્યું લોકાર્પણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કચ્છ જિલ્લામાં એકસો સત્તર કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. માતાના મઢ ખાતે મા આશાપુરાના ચરણોમાં ઝુકાવ્યું શીશ. શ્યામજી કૃષ્ણ વર્માની જન્મજયંતિ પર માંડવીમાં નવીનીકરણ પામેલા ક્રાંતિ તીર્થનું કર્યું લોકાર્પણ. નવરાત્રી દરમિયાન નશાખોરીનું દૂષણ ડામવા અમદાવાદ શહેરમાં એસઓજી પોલીસની ડ્રગ્સ ડ્રાઈવ. એસજી હાઈવે સહિત શહેરના અલગ અલગ વીસ પોઈન્ટ પર પોલીસનું checking. Mobile drugs analyser kit દ્વારા કરાઈ રહી છે તપાસ.
શારદીય નવરાત્રીનો આજે ત્રીજો દિવસ. આજે માતા ચંદ્રઘંટાની આરાધનાનો અવસર. રાજકોટના રાજવી પેલેસમાં બંને હાથમાં તલવાર લઈ એકસો પચાસ મહિલાઓએ રમી રાસ. બાઇક જીપ પર કરતબો કરી ક્ષત્રિયાણીઓએ કરાવી વીરાંગનાની ઝાંખી. તો સુરેન્દ્રનગરના પૌરાણિક ગરબામાં ફક્ત પુરુષો ગરબે ઘૂમ્યા.